ફ્રી આપવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા મહિલા દિવસને લઈને બહેનોને વિશેષ ભેટ આપવામાં આવી છે. સિટી બસ તથા બીઆરટીએસ બસમાં બહેનોને નિઃશુલ્ક મુસાફરી કરી હતી, ત્યારે મહાનગરપાલિકાના નિઃશુલ્ક મુસાફરીના નિર્ણયને બહેનોએ વધાવ્યો હતો. ત્યારે આજના દિવસે હજારો બહેનો સિટી બસ અને બીઆરટીએસમાં મુસાફરી કરી હતી.
આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. સમગ્ર વિશ્વમાં છે તે આજે મહિલા દિવસની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે Rajkot મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, મહિલાઓને છે તે સન્માન મળી શકે અને આત્મનિર્ભર થાય તે માટે મહાનગરપાલિકા દ્વારા છે તે એક નિર્ણય લેવામાં આવ્યો છે. દર વર્ષે છે તે મહિલાઓને છે તે ફ્રી મુસાફરીની છે તે સેવા મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે. ત્યારે આજની જો વાત કરવામાં આવે તો કોઈ પણ Rajkot શહેરના કોઈ પણ રૂટ ઉપર છે તે મહિલા છે તે એ સિટી બસ હોય કે પછી બીઆરટીએસ બસમાં છે તે એ ફ્રીમાં છે તે મુસાફરી કરી શકશે. કોઈ પણ રૂટ હોય ત્યાં છે તે મહિલાઓને છે તે ફ્રીમાં મુસાફરી કરવા માટેનો છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે નિર્ણય લેવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય જે મહિલા દિવસની છે તે સમગ્ર વિશ્વમાં છે તે ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત Rajkot મહાનગરપાલિકા દ્વારા પણ છે તે Rajkotની જે સિટી બસો છે કે બીઆરટીએસ બસો છે તેમાં મહિલાઓને છે તે ફ્રીમાં છે તે મુસાફરી કરવા માટેનો છે તે ફરમાન આપવામાં આવ્યું છે. અને સિટી બસના કોઈ પણ કંડક્ટરને છે તે મહિલાઓ પાસેથી છે તે પૈસા ન ઉઘરાવવા માટેનું પણ સૂચન આપવામાં આવ્યું છે. ત્યારે મહાનગરપાલિકાનો જે આ નિર્ણયને લઈને છે તે મહિલાઓમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે વાત કરવામાં આવે તો દર વર્ષે છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે નિર્ણય જાહેર કરવામાં આવે છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય કે રક્ષાબંધન હોય કે કોઈ પણ મહિલાલક્ષી જ્યારે કોઈ પણ દિવસ હોય ત્યારે ફ્રી મુસાફરીનું છે તે મહાનગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવે છે.